S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
સુનિતા વિલિયમ્સ સ્પેસ સ્ટેશનથી ક્યારે પાછા ફરશે? ભારતીય મૂળની અમેરિકન એસ્ટ્રોનોટ સુનિતા વિલિયમ્સ અને તેમના સાથી astronaut Barry Butch Wilmore International Space સ્ટેશનમાં ફસાઈ ગયા છે. જે સ્પેસ ક્રાફ્ટમાં બંને પાછા આવવાના હતા તેમાં ટેકનિકલ ખામી સર્જાતા સમસ્યાઓ સર્જાઈ છે. જે થયું છે એના કારણે અમેરિકાની સ્પેસ એજન્સી નાસા એટલે કે National Aeronautics and Space Administration અને સ્પેસ ક્રાફ્ટ બનાવનાર બોઈંગ કંપની સામે અનેક સવાલો પેદા થયા છે. સ્પેસક્રાફ્ટ વિશે ગળા સુધીનો ભરોસો નહોતો તો પછી બંને એસ્ટ્રોનોટને શા માટે જવા દેવાયા? કોની ભૂલ હતી? તેના કરતાં પણ અત્યારે સૌથી મહત્વનો મુદ્દો એ છે કે આખરે બંને એસ્ટ્રોનોટને પાછા કેવી રીતે આવશે? ગઈ તારીખ 5મી જૂન 2024ના રોજ સુનિતા વિલિયમ્સ અને બેરી બુચ વિલ્મર સ્પેસ સ્ટેશને જવા માટે રવાના થયા હતા. જે સ્પેસ ક્રાફ્ટમાં બંને ગયા તે સ્ટારલાઇનની આ એસ્ટ્રોનોટ સાથેની પહેલી ઉડાન હતી. સ્પેસક્રાફ્ટ આરામથી સ્પેસ સ્ટેશન સુધી પહોંચી ગયું. સુનિતા જ્યારે સ્પેસ સ્ટેશનમાં પહોંચી ત્યારે ત્યાં કામ કરતા એસ્ટ્રોનોટનું સ્વાગત કર્યું હતું. સુનિતાએ સ્પેસ સ્ટેશન પહોંચીને ડાન્સ કર્યો હતો. એ વિડીયો જબરજસ્ત વાયરલ થયો હતો. એ સમયે જ કોઈ અંદાજ નહોતો કે સુનિતા અને વિલમોર નિર્ધારિત સમયે પાછા નહીં આવી શકે. સ્પેસ સ્ટેશનને અઠવાડિયું રોકાઈને જે સ્પેસક્રાફ્ટમાં બંને ગયા હતા એ જ સ્પેસક્રાફ્ટમાં બંને તારીખ 13 જૂને રિટર્ન આવવાના હતા. આ વાતને 2 અઠવાડિયા થઈ ગયા પણ હજુ આ બંને એસ્ટ્રોનોટ પાછા આવી શક્યા નથી. રિટર્ન થવાનું હતું ત્યારે ખબર પડી કે સ્ટારલાઇન સ્પેસક્રાફ્ટમાં 5 જગ્યાએથી હિલિયમ ગેસ લીકેજ થાય છે. 5 વખત થ્રસ્ટર ફેલ્યોર પણ નોંધાયું છે. આ બંને ખામીઓને કારણે સ્પેસક્રાફ્ટની રિએક્શન કંટ્રોલ સિસ્ટમ ખરાબ થઈ ગઈ છે. ડર એ પેદા થયો છે કે જો આ જ સંજોગોમાં સ્ટારલાઇનને પાછું ધરતી પર લાવવામાં આવે તો સુનિતા અને બેરીના કંટ્રોલમાં આ સ્પેસ રહી ન શકે. સ્પેસક્રાફ્ટ આડા રસ્તે ફંટાઈ જઈ શકે છે, અંતરિક્ષમાં ખોવાઈ જઈ શકે છે, ધડામ દઈને ધરતી પર પટકાઈ શકે છે. સ્ટારલાઇનની ફ્યુઅલ કેપેસિટી 45 દિવસ ચાલે એટલી છે. 23 દિવસ વીતી ગયા છે અને ફ્યુઅલ ખતમ થઈ રહ્યું છે. સુનિતા અને બેરી જ્યાં સુધી સ્પેસ સ્ટેશનમાં છે ત્યાં સુધી તેને કોઈ જોખમ નથી, પણ જો આ સ્પેસક્રાફ્ટમાં પાછા આવે તો જ કંઈક થઈ શકે એમ છે.
અહીં સવાલ એ પેદા થાય છે કે હવે ઓપ્શન શું છે? ઘણા ઓપ્શન છે. બીજા સ્પેસ ક્રાફ્ટને મોકલી બંનેને પાછા લાવી શકાય. એલન મસ્કની કંપની સ્પેસ એક્સનું સ્પેસ ક્રાફ્ટ પણ બંનેને પાછા લાવી શકે છે. સ્પેસ એક્સના સ્પેસ ક્રાફ્ટે ગયા માર્ચ મહિનામાં જ ચાર એસ્ટ્રોનોટને સ્પેસ સ્ટેશન સુધી પહોંચાડ્યા હતા. એ સિવાયના બીજા વિકલ્પોમાં પણ તપાસવામાં આવી રહ્યા છે. સ્પેસ સ્ટેશનમાં ફસાયેલ સુનિતા વિલિયમ્સ ત્રીજી વખત સ્પેસ સ્ટેશનમાં ગયા છે. 59 વર્ષના સુનિતા 2006 અને 2012માં સ્પેસ સ્ટેશનમાં ગયા હતા. બંને મળીને સુનિતાએ કુલ 322 દિવસ સ્પેસ સ્ટેશનમાં વિતાવ્યા છે. 2012માં સુનિતાએ ત્રણ વખત સ્પેસ વોક કર્યું હતું. હવે તે કેવી રીતે પાછા ફરશે તેના પર બધાની નજર છે. બધાને આશા છે કે કંઈ રસ્તો નીકળી આવશે. જો કે સ્ટારલાઇનમાં લોચા થયા છે, તેના લીધે અમેરિકાની ઇમેજ પર જબરદસ્ત ફટકો પડ્યો છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.